નવી સ્વ અધ્યયન પોથી ધોરણ 6 ભાગ 4 ગુજરાતી પ્રકરણ 12 અપરાજય. અભિમન્યુની વીરગાથાને વર્ણવતો આ પાઠ, એના પ્રશ્નો જોઈએ. તો પ્રશ્ન 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પ્રશ્નો આપેલા છે, એમાં વિકલ્પોમાંથી આપણે જવાબ લખવાના છે. પહેલો છે પ્રશ્ન, નિશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તો વધ કર્યો. આ વિધાનમાં નિશસ્ત્ર બાળક એ કોણ છે? તો વિકલ્પોમાંથી બાળક કોણ છે? અભિમન્યુ. જવાબ આવશે બ. બીજો પ્રશ્ન છે, અભિમન્યુનું પદ્મ ભેદવું એટલે શું? અહીં ભેદવું જે શબ્દ છે એનો અર્થ શું થાય? તો અ જવાબ આવશે તોડવું. 3, પદ્મવ્યૂહની રચના કરનાર કોણ હતું? તો મહાભારતના યુદ્ધમાં પદ્મવ્યૂહ ચક્રવ્યૂહની રચના ગુરુ દ્રોણે કરી હતી. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. પહેલું જોઈએ તો કશા ફેરફાર વિનાનું, તો એને શું કહેવાય? અકબંધ. ચક્ર જેવા આકારનું ચક્રાકાર. શબ્દ વિનાનું, શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે નિશબ્દ. સહેલાઈથી ન મળે તેવું, તો એના માટે જવાબ આવશે દુર્લભ. લશ્કરી સૈનિકોને રોકાવા માટેની જગ્યા, તો શિબિર. શોકમાં પડેલું, શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે વિષાદગ્રસ્ત અથવા તો ચિંતાગ્રસ્ત. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3, આપેલા પાત્રો વિશે ઇન્ટરનેટના માધ્યમથી માહિતી મેળવીને લખો. તો આપણે ઇન્ટરનેટ ગૂગલ ક્રોમમાં સર્ચ કરી અને આના વિશે લખવાનું છે. કેટલાક પાત્રો આપ્યા છે: કૃષ્ણ, અભિમન્યુ, દ્રૌપદી, અર્જુન અને રામ. પહેલામાં છે કૃષ્ણ. તો આપણે લખીશું, કૃષ્ણ વસુદેવ અને દેવકીના આઠમા સંતાન હતા. તેમનો જન્મ જેલમાં થયો હતો. ગોકુળમાં તેમનો ઉછેર થયો હતો. ત્યાં તેમણે ઘણા રાક્ષસોનો વધ કર્યો હતો. મહાભારતના યુદ્ધમાં પાંડવોના પક્ષમાં રહીને અર્જુનના સારથી બન્યા હતા. તો આ પ્રમાણે લખી શકાય. પછીનું પાત્ર છે અભિમન્યુ. તો એ તો આપણે પાઠમાં શીખ્યા જ છે. અભિમન્યુ અર્જુન અને સુભદ્રાનો પુત્ર હતો. ગુરુ દ્રોણ દ્વારા રચાયેલા ચક્રવ્યૂહને તોડવાનો તેણે પ્રયત્ન કર્યો હતો. કૌરવ સેનાના યોદ્ધાઓએ સાથે મળીને તેની સાથે યુદ્ધ કર્યું અને તે વીરગતિને પામ્યો હતો. ત્રીજું પાત્ર છે દ્રૌપદી. દ્રૌપદી 5 પાંડવોની પત્ની હતી. સ્વયંવરમાં માછલીની આંખ વીંધીને અર્જુને તેની સાથે લગ્ન કર્યા હતા. કૌરવો સાથેના જુગારમાં પાંડવો દ્રૌપદીને હારી જાય છે ત્યારે ભરી સભામાં તેનું ચીરહરણ થાય છે. તો આ પ્રમાણે લખી શકાય.
ચોથું પાત્ર છે અર્જુન. અર્જુન શ્રેષ્ઠ ધનુર્ધર હતો. અર્જુન પાંડુ રાજાનો પુત્ર હતો. મહાભારતના યુદ્ધમાં તે સૌથી શ્રેષ્ઠ યોદ્ધા હતો. તેણે ગુરુ દ્રોણ પાસેથી ધનુષ્ય ચલાવવાની વિદ્યા શીખી હતી. પાંચમું પાત્ર છે ભગવાન રામ. તો રામ દશરથ અને કૌશલ્યાના પુત્ર હતા. તેમના વિવાહ સીતા સાથે થયા હતા. 14 વર્ષના વનવાસ દરમિયાન રાવણ સીતાનું હરણ કરે છે ત્યારે દરિયા પાર જઈને રાવણનો વધ કરી સીતાને પાછા લાવે છે. હવે પ્રશ્ન 4, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા શું છે? આગલા પ્રકરણમાં આપણે જેમ સંયોજકોનો ઉપયોગ જોયો હતો એમ અહીંયા સંયોજકો જ છે. હું વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલછોડને પાણી પાઈશ, ખાલી જગ્યા તે સુકાઈ ન જાય. તો કૌંસમાં જે બે શબ્દો આપ્યા છે એમાંથી સાચો સંયોજક અહીંયા આવશે જેથી. બીજો પ્રશ્ન છે કે જ્યારે હું દિલ્હી ગયો હતો, ખાલી જગ્યા પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. તો શું આવશે જવાબ? ત્યારે. ત્રીજામાં છે અમે પહેલાં માસીના ઘરે જઈશું, ખાલી જગ્યા ફરવા જઈશું. તો ખાલી જગ્યામાં સંયોજક આવશે ત્યારબાદ. મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત, ખાલી જગ્યા હું એને વિમાનના આકારનું જ માનતો હોત. તો સંયોજક આવશે તો. અને પાંચમું છે આજે મારે ઉપવાસ છે, ખાલી જગ્યા હું તમારી સાથે જમવા આવતો. તો ખાલી જગ્યામાં આવશે નહીતર. પછીનો પ્રશ્ન પાંચમો છે, યુદ્ધ કરવું જોઈએ કે નહીં, કેમ? એના કારણો તમારે રજૂ કરવાના છે. તો યુદ્ધ કરવું જોઈએ નહીં, કેમ કે યુદ્ધથી સર્વત્ર વિનાશ જ થાય છે. યુદ્ધમાં વપરાતા આધુનિક શસ્ત્રોની અસર લાંબા ગાળા સુધી રહે છે. યુદ્ધો નગરોનો વિનાશ કરે છે. માનવ જીવનને ન પોસાય તેવી ખોટ ભોગવવી પડે છે. કલિંગના યુદ્ધમાં થયેલ વિનાશની ભયાનકતા જોઈ સમ્રાટ અશોકે પણ કહ્યું હતું કે યુદ્ધોથી નગરો જીતી શકાય છે, પણ મનુષ્યોના હૃદય જીતી શકાતા નથી. યુદ્ધો માનવજાતિ માટે વિનાશકારી છે, તેથી યુદ્ધ કરવું જોઈએ નહીં. પ્રશ્ન 6, તમે ક્યારેય કોઈની સામે લડ્યા છો, કેમ? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે હા, એક વખત અમારી શાળામાં ક્રિકેટ રમતા હતા. હું રન લેવા દોડતો હતો ત્યારે બીજી ટીમના ખેલાડીએ મને જોરથી દડો માર્યો હતો. મને ખૂબ વાગ્યું અને લોહી નીકળવા લાગ્યું ત્યારે હું તે દડો ફેંકનાર ખેલાડી સાથે લડી પડ્યો હતો. પછી તે ખેલાડીએ પોતાની ભૂલ સ્વીકારી લેતા આ લડાઈનો અંત આવ્યો હતો. પ્રશ્ન 7, જેમાં ઉદાહરણ મુજબ શબ્દ બનાવવાના છે. એમાં એક શબ્દ આપ્યો છે, એમાં જેટલા પણ અક્ષર છે એ અક્ષરો પરથી આપણે શબ્દો બનાવવાના છે.
અહીંયા શબ્દ છે ખુશનસીબ, પછી મગમગાટ, અપરાજય, અવકાશયાન અને ચારેકોર. તો તમે એના અક્ષરો પરથી શબ્દો બનાવી શકો છો. અહીંયા મેં કેટલાક શબ્દો લખ્યા છે, આ પણ તમે લખી શકો છો. પ્રશ્ન 8, આપેલા વાક્યોમાં કયા શબ્દો લાગણીનો ભાવ દર્શાવે છે તે આપણે શોધવાના છે અને નીચે એના જવાબમાં લખવાના છે. તો પહેલું વાક્ય છે, કુદરતી આફતો સામે મનુષ્ય લાચાર હોય છે. તો અહીંયા લાગણીનો ભાવ દર્શાવતો શબ્દ છે લાચાર. બીજું વાક્ય છે, આખા દિવસને અંતે દિનેશ લોથપોથ થઈ ગયો. તો અહીંયા લાગણીનો ભાવ દર્શાવતો શબ્દ લોથપોથ છે. ત્રીજું વાક્ય, પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થવાથી મારી મમ્મી ખુશ થઈ ગઈ. તો એમાં પણ લાગણી જે દર્શાવતો શબ્દ છે એ છે ખુશ. ચોથું વાક્ય, શહેરની ધમધમતી સડકો પર ચીનુ શાંત ઊભો હતો. તો શાંત એ લાગણી દર્શાવતો શબ્દ છે. પાંચમું છે, પોતાની નજર સમક્ષ દીકરાને ભૂખે તરવરતો જોઈ માએ અસહાયતાનો અનુભવ કર્યો. તો અહીંયા બે શબ્દો જે છે એ લાગણીનો ભાવ દર્શાવે છે, તરવરતો અને અસહાયતા. પ્રશ્ન 9, તો આ ફકરો વાંચવાનો છે અને એમાં કેટલો સમય લાગે છે એ આપણે નોંધવાનો છે. તો અહીંયા પ્રથમ વાંચન, બીજું વાંચન અને ત્રીજું વાંચનમાં લાગેલ સમય નોંધેલો છે. છેલ્લો પ્રશ્ન 10, વાક્ય વાંચી તેના આધારે આપેલી પ્રવૃત્તિ કરો. લાગુ પડતા વાક્યની સામે ખરાની નિશાની કરવાની છે. તો વાક્ય છે, દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકી ને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણને એક સાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં તો અહીંયા સાચા જે વાક્ય છે એમાં આપણે ખરાની નિશાની કરવાની છે. પહેલું છે, કમળ આકારનો આ વ્યૂહ અભિમન્યુ વડે રચાયો હતો. તો ના, એનો રચના કોણે કરી હતી? ગુરુ દ્રોણે. તો અહીંયા નિશાની આવશે નહીં. બીજું છે, દ્રોણે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો. તો હા, એમાં ખરાની નિશાની આવશે. બીજું છે, દ્રોણ યુદ્ધના તમામ નિયમો તોડી તેમાં જોડાયા. તો એમાં પણ ખરાની નિશાની આવશે. ચોથું છે, માત્ર અભિમન્યુ જ પદ્મવ્યૂહને ભેદવાનું જાણે છે. તો ના, અભિમન્યુ સિવાય અર્જુન, કૃષ્ણ, બલરામ આ પણ ચક્રવ્યૂહને ભેદવાનું જાણે છે. છેલ્લું છે, યુદ્ધમાં અભિમન્યુ એકલા હતા? ના, યુદ્ધમાં અભિમન્યુ સિવાય ચાર પાંડવો પણ હતા, યુધિષ્ઠિર, ભીમ, સહદેવ અને નકુલ. તો આ પ્રમાણે આપણે સ્વ અધ્યયન પોથી ગુજરાતી પ્રકરણ 12ના પ્રશ્નોના જવાબ જોયા.